સંજેલી તાલુકાના ચમારીયા ગામે રસ્તો સાંકડો હોવાના કારણે લોકોને ભારે હાલાકી. અત્યારે બસ સાઈડમાં ઉતરી. આ તારીખ 6/7/2025 રવિવારના રોજ બપોરે 2 કલાકે સ્થાનિકો દ્વારા જે રોડ રસ્તો પહોળો કરવા માટેની માંગ ઉઠવા પામી હતી. સંજેલી તાલુકાના ચમારીયા ગામે ગડસિયા સંતરામપુર સંજેલી રૂટ પરની જે એસટી બસ ચમારીયા ગામે વળાંક પાસે પસાર થતી હતી, ત્યાં વળાંકમાં બમ્પર આવતા એસટી ડ્રાઈવરે બમ્પરની સાઈડમાંથી કાઢવા જતાં બસ સાઈડમાં ગટરમાં ફસાઈ હતી. બસમાં બેઠેલા મુસાફરોનો આબાદ બચાવ કરવામાં આવ્યો હતો. બસમાં 7 જેટલા મુસાફરો બેઠેલા હતા. જોકે આ ઘટનાથી સંજેલીથી પિછોડા સુધીના જે સિંગલ પટ્ટી રોડ છે ત્યાંની પોલ ખુલી છે. અગાઉ પણ આ રસ્તા પર અનેક એવા મોટા બનાવો નાના મોટા બનાવો બનવા પામે છે, તો તંત્ર દ્વારા રસ્તો સરખો કરી અને ટુ વે કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. તો બીજી તરફ એસટી બસના ચાલક દ્વારા પોતાનું વાહન બેદરકારીપૂર્વક હંકારી લાવતા આ ઘટના સર્જાઈ હતી. જોકે આ રસ્તા ઉપર અનેકવાર આવી નાની મોટી ઘટનાઓ બનતી રહે છે, ત્યારે તંત્ર આના પર ધ્યાન આપી અને યોગ્ય રીતે કામગીરી કરે તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે.
મારું નામ બારિયા પ્રભાતસિંહ કાંતિભાઈ, ગામ પ્રતાપુરા. જે આ રોડ છે માંડલી જતા, સંજેલીથી માંડલી લીમડા ક્રોસિંગ સુધી ડબલ પહોળો થાય એવી સરકારશ્રીને અમારા ગ્રામજનો વતી એક નમ્ર અરજ છે. ને વારંવાર નાના મોટા સાધનો અકસ્માત થાય, સાઈડમાં બી કીચડ અને બહુ તકલીફ પડે છે. નાના સાધનો તો બહુ મગજમારી થાય છે. એટલે સરકારશ્રીને અમારે એટલી વિનંતી છે કે આ રોડ લીમડા સુધી 3-4 કિલોમીટરનો પહોળો કરી આપે એવી સરકારને અમારી નમ્ર અરજ છે.
આ બાબતે કોઈને જાણ કરેલી?
આ કલેક્ટરશ્રીને અગર નાઇટ પેટ્રોલ અરે નાઇટ ગ્રામ સભાની અંદર અમે જાહેર કરેલું, રજૂઆત કરવા છતાં પણ આજની સુધી કોઈ અમલ થયો નથી.
આપનું?
મારું નામ છે હરિજન પપ્પુભાઈ મનુભાઈ.
આ રસ્તા વિશે શું કહેશો?
રસ્તા વિશે સંજેલી આવતા માંડલી રોડ, માંડલી જતા રસ્તો સિંગલ પટ્ટીનો છે. તો આ સિંગલ પટ્ટીના રસ્તા ઉપર કેવું છે કે એક સામેથી ગાડી આવે, અહીંથી જતી ગાડી એકબીજાને સાઈડ ના મળે એના માટે ગાડી અમારી કે સાઈડમાં ઉતારતી ગાડી સાઈડ અમારી પલટી મારી શકે એવું છે. તો સરકારને અમારી એટલી વિનંતી છે કે આ સિંગલ પટ્ટીનો રોડ છે તો એને ડબલ પટ્ટીમાં કરવામાં આવે, એટલી મારી વિનંતી છે.